અને આપણે સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભગવાન સ્વામી પણ એ જ જ્ઞાન આપ્યું છે. હું કોણ છું, આપણું સ્વરૂપ શું છે?
આત્મા.
આત્મવિચાર કહેવાય એને, બરાબર ને? આપણું સાચું સ્વરૂપ તો આત્મા છે.
પ્રથમ 20.
હા, 20 ને બધા ઘણા વચનો છે. એટલે એ આપણે કહેવાય કે પોતાના સ્વરૂપ સંબંધી જ્ઞાન એ આત્મજ્ઞાન કહેવાય. વાચ્યાર્થ નહીં, પણ એને ખરેખર જીવમાં દ્રઢ થાય. પછી જગત કેવું છે? નાશવંત છે. એને કયું જ્ઞાન કહેવાય?
નાશવંત છે. સાંખ્ય.
સાંખ્ય જ્ઞાન કહેવાય.
સાંખ્ય.
આત્મજ્ઞાન, સાંખ્ય જ્ઞાન. અને ભગવાન સંબંધી જે જ્ઞાન છે જેને ઉપાસના કહેવામાં આવે છે, એમાં ઉપાસનામાં શું સમજવાનું?
ઉપાસન ભગવાનની
હા, પાંચ છે ને. ભગવાન સર્વોપરી છે, સર્વ કરતા હરતા છે, સાકાર છે, દિવ્ય છે અને પ્રગટ છે.
કરતા સાકાર દિવ્ય પ્રગટ છે.
હવે આ પાંચ વસ્તુ છે એને બેમાં ફિટ કરવી હોય તો બે વસ્તુ કઈ કહેવાય? એક તો તમે કહો કે ભગવાન સર્વ કરતા હરતા છે, તો એ સાકાર હોય તો જ કરતા હરતા થાય, અને સર્વોપરી હોય તો જ સર્વ કરતા હરતા કહેવાય, કે એના ઉપર કોઈ નથી.
તો જ થાય. હા, એના ઉપર કોઈ
આ તો મહંત સ્વામી પણ બોલ્યા છે કે એ કયો વિચાર, એને કીધું કે આ પાંચમાંથી આ કરતા હરતા છે એ વિચાર, અને પ્રગટ છે એના માટે કયો વિચાર આવે? પ્રાપ્તિને પ્રગટ છે પણ મને મળ્યા છે, એટલે પ્રાપ્તિનો વિચાર. ભગવાન સંબંધી બે જ્ઞાન થયા. પછી ભક્ત સંબંધી કે ભાઈ ચલો ભગવાનને સંતો દિવ્ય છે, પણ આ બધા કેવા છે?
એ દિવ્ય છે, સંબંધ છે ને, દિવ્ય છે.
ભક્તો બધા મૂર્ખ છે. મૂર્ખ નથી, દિવ્ય છે. એ પણ એક જ્ઞાન છે, તો આપણને અભાવ ગુણ ના આવે કોઈનો. અને છેલ્લું કે આપણે જે ક્રિયાઓ કરીએ છીએ એ શાના માટે કરીએ છીએ? પૈસા કમાવા માટે, ભગવાનને રાજી કરવા માટે. તમે કમાવો છો એ ભગવાનને રાજી કરવા જ કરો છો. એ સ્પોન્સરશીપ લખાવો છો, સમય હોય શાના માટે કરો છો? નામ જાહેર થાય. એ તો તમે ના પાડો છો, પણ જ્યારે તમારી વાત નથી ઇન જનરલ કે તમે પહેલી સ્પોન્સરશીપ તમે લખાઈ, બનેલા પ્રસંગો મને ખબર છે એટલે કહું છું, તમારું નામ રહી ગયું તો ચૂંટણી ઊંચી થઈ જાય, તે વખતે ભૂલી જવાય કે મેં રાજી કરવા આપેલા, કે દર વખતે હારું મારી સાથે જ આવું થાય છે, એવું થઈ જાય.
તકલીફ થાય.
તો અમારે તો ઘણી વખતે એક ભાઈનું એવું થયેલું, પછી એમના વાઈફે કહેવડાવ્યું કે હું ચેક બેક કે ચેક ત્યાંથી આવતો હતો, ફરીથી લેવા આવો કે ચેક, કાર્યકર્તાને એવું કહેવડાવ્યું.
એટલે એવું થઈ જાય, ભૂલી જાય, પાછા પાછા યાદ આવી જાય ને. પણ આ તો કેવું કે અમુક વખતે ભૂલી જવાય, પાછું સત્સંગ હોય એટલે થઈ જાય. તો આ 6 જ્ઞાન થયા, બરાબર? પહેલું જ્ઞાન કયું કહેવાય?
આત્મજ્ઞાન.
બધા બોલો એટલે શું ખ્યાલ આવે? પહેલું જ્ઞાન આત્મજ્ઞાન, પછી જગત સંબંધી સાંખ્ય જ્ઞાન, ભગવાન સંબંધી
આત્મજ્ઞાન, સાંખ્ય, સર્વ
સર્વ કરતા હરતા છે ને પ્રગટ એટલે કે પ્રાપ્તિનો વિચાર, ભક્તો સંબંધી, અને આપણે પેલું જે આપણે કરીએ છીએ ક્રિયાઓ એ ભગવાનને રાજીપાનો વિચાર.
પ્રગટ, સંબંધ રાજીપણો.
આ 6 વિચાર છે ને આપણને કામ લાગે. હવે હમણાં તમે બોલ્યા ને કે ભાઈ સમજણ, તો હવે જ્ઞાન, આ જ્ઞાન થયું ને સમજણ ને જ્ઞાનમાં શું ફરક?
સમજણ તો આપતકાળે કરાય ને, મુશ્કેલી આવે ત્યારે.
ક્યારે કળાય એવું નથી પૂછતો, સમજણ અને જ્ઞાનમાં શું ફરક છે? હા, એટલે જ્ઞાનની જ્યારે દ્રઢતા થઈ જાય ને કે જે આપણને કામ લાગે. ધારો કે તમે સ્કૂલમાં ભણતા હો કે એ ખબર ના પડે, પહેલું ધોરણ, બીજું ધોરણ, 12મું ધોરણ, પછી તમે એન્જિનિયર થઈ ગયા, પછી જોબમાં કામ લાગે કામ. તો તમને એવું કહો કે તમે કોલેજમાં ભણ્યા એ જ કામ લાગે અને સ્કૂલમાં ભણ્યા કામ ન લાગ્યું? સ્કૂલમાં ના ભણ્યા હોત તો પેલું પહોંચે જ કેવી રીતે? તો કામ તો એકડો બગડો ABCD શીખ્યા કામ લાગ્યું ને તમને. એવી રીતે અત્યારે ભલે પાકું નથી થયું આપણું જ્ઞાન, પણ એ જ્ઞાન બિલ્ટઅપ થાય છે, પણ પાકું થઈ જશે ને એને સમજણ કહેવાય. ઘણાનું પાકું થઈ ગયું હશે, એ એવાય છે, આ તો હું તમને કહું છું. એટલે સમજણ એટલે જ્ઞાનની દ્રઢતા. અને એટલા માટે તમે જુઓ અંત્યનું 11મું સીતાજીની સમજણનો રામાયણનો સાર ભગવાને આપ્યો, એમાં કઈ સમજણ આવી?
રઘુનાથજી મારા દુખે દુખી થતા હશે, દિવ્ય ભાવ.
દિવ્ય ભાવ. ભગવાન ગમે તે કરે, આપણને ત્યાગ કરે, વડે કરે. જેમ પેલા હીરાદાસનું કર્યું, મૂળજી બ્રહ્મચારીને ત્યાગ કર્યો, તો ભલે મહારાજ પરીક્ષા કરીને બધા બ્રહ્માનંદ સ્વામીને કહ્યું કે મૂકી દો, ચલો. હા મહારાજ, તો એ દિવ્ય ભાવ ભગવાનમાં તો એ છે. પ્રથમ 27માં કીધું કે ભગવાન અખંડ નિવાસ કરીને રહે તેવી સમજણનું, એમાં કયું જ્ઞાન આવ્યું?
કરતા પણ
સર્વ કરતા હરતા, એકલું કરતા નહીં, હરતા, પણ કરતા હરતા, અને એ પ્રગટ છે, મને મળ્યા એ છે.
સર્વ કરતા હરતા પ્રગટ છે, દિવ્ય છે.
અને વરતાલનું 10મું છે જનક રાજાની સમજણનું, એમાં કયું જ્ઞાન આવ્યું?
સાંખ્ય
સાંખ્ય જ્ઞાન, કે મારા ગુરુ પંચ ઋષિ પછી હું સાંખ્ય અને યોગ બંને શીખે, તું મારું ચરણર ચર્ચે ને આ બાજુ તું તલવારે કાપે, સુલભા છે સંન્યાસીની, મોહ પમાડવા કરી દીધી અને કહી દીધું જનક રાજાએ. તો આ બધા મહારાજે કીધું કે સમજણ આપણને કરાય છે 74માં, તો આપણને ખબર પડે કે જો એ સમજણ હોય તો મનની સ્થિરતા રહે. પ્રથમ આપણે જે મોહન પ્રમુખ સ્વામી મહારાજ ગાદી ઉપર આવ્યા અને પછી પહેલાં યોગી બાપા પાસે સાથે તો ગયેલા આફ્રિકા, પણ પહેલી વખતે પોતે 74માં ગયા અને પ્લેનમાંથી ઉતરવા ના દીધા, કોઈ ખોટી કમ્પ્લેન કરી હશે કે આ લોકો ડાયમંડની સ્મગલિંગ કરે છે, પણ તો પાછા આવવા પડ્યું. તો ડૉક્ટર સ્વામી કહે મારું મોઢું કે ઉતરેલી કઢી પીધી હોય ઉપર ખોરું દિવેલ પીધું હોય એવું થઈ ગયું. બાપા સ્થિર હતા પ્રમુખ સ્વામી. અને તમે ઓડિયો સાંભળજો એમની, આપણા વેબ એમાં છે BAPS ની આપણી વિડીયો છે ને યુટ્યુબ, તો બાપા તો આનંદ કરાવે. પ્રથમ 74નું હર્ષદ કાકાને બધાય છે, એ કહે જો કે આપણું શું આબરૂ લૂંટાઈ ગઈ, કે ભગવાનની ઈચ્છા એ રીતે રહેવાનું આપણે, કે આપણું થોડું કંઈ અપમાન થઈ ગયું, કશું નહીં, જેમની ઈચ્છા હશે તો એટલા માટે એના વખત તો થાય જ નહીં આવું. આનંદમાં હતા, મન સ્થિર હતું. જો કેટલા બધા અપમાન થયા, તિરસ્કારો થયા, અપ્સ એન્ડ ડાઉન્સ આવ્યા સંસ્થામાં, આપણું અક્ષરધામમાં એટેક થઈ ગયો, ત્યાં આગળ દિલ્હીમાં આગ લાગી, આપણને કલ્પના ન થાય એવું બધું થયું, પણ એમનું મન સ્થિર હતું. તો એ સમજણ બરાબર. એટલે કે આ તો તમને થાય કે આ રીતે બધી કથા વાર્તા સાંભળી છે, આપણું તો મન સ્થિર રહેતું નથી ને આપણે તો સારું અપસેટ થઈ જઈએ છીએ, એવું કેમ? નવા હોય તો સમજ્યા, પણ અમે તો આપણે બધા બેઠા છીએ, એમાંથી તો 25, 30, 40 વર્ષ, 50 વર્ષના બધા સત્સંગી, આમાં જૂના તો છે, 20-25ના તો છે જ. 20 વર્ષમાં તો આ કેટલું જ્ઞાન, કથા કેટલી કલાકો સુધી, 1000 કલાક થઈ ગયા હશે સાંભળી સાંભળીને. સાંભળીને હવે તો કે આ તો ખબર છે એવું થઈ જતું હશે ઘણાને, કે આ તો મને ખબર છે આ દ્રષ્ટાંત, એવું ઘણા લોકો એવું કરે, એવું નહીં કરવાનું. આનંદ થયા, કારણ કે જીવનમાં ઉતારવા માટે છે ને રિપીટ કરવાનું, નિધિધ્યાસન કહેવાય એને, મેટર માટે નહીં સાંભળવાનું. તો એનું કારણ એટલું જ છે કે જ્ઞાન આપણે એપ્લાય નથી કરતા. તમે ફાર્માસિસ્ટ છો, ગજવામાં બધી દવાઓ લઈને ફરો છો, પણ જ્યારે પેટમાં દુખે ત્યારે તમને ખબર નથી પડતી કે આ હું પેટમાં દુખે એની દવા લઉં. મને કોઈનો અભાવ આવે ત્યારે મને જાણપણું રહેતું નથી કે મને અભાવ આવ્યો તો મારે એના ગુણો વિચાર કરું તો હું પાછો વળી જઈશ. તો પછી એ ટ્રેક ઉપર ચડી જાઉં, આવો છે, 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 હું પાછો વળી જઉં. એટલે એપ્લાય કરું જ્ઞાનને કે ભાઈ મેં સાંભળેલું કે અભાવ નહીં લેવાનો, નહીંતર આપણે છે ને પ્રથમ 28 પ્રમાણે અધબડ્યા કાચ જેવું તો મને જ ઉદ્વેગ થશે ને મને જ આવું થશે ને એને તો ખબર નહીં હોય. તો બાપાએ ના પાડી છે, ચલો મૂકી દો. જેમ પૂજ્ય ડૉક્ટર સ્વામીને એક જ વખતે બાપાએ ના પાડી, પણ એમને જિંદગીમાં કોઈ દિવસ પછી અભાવ નથી લીધો. હું તો આટલા વખત 1000 વખતે કીધું હશે તો હું પાછો લઉં છું, તો મારે પાછું વળવું પડશે. એ જ્ઞાન એપ્લાય કરવાથી કોઈ ગાળા આપી તો પછી હું એપ્લાય કરું કે ભાઈ શરીરને આપી, હું તો દેહ ક્યાં છું, હું તો આત્મા છું, તો શાંતિ થઈ જાય, મન સ્થિર થઈ જાય. એટલે એપ્લાય કરવા આપણે કરતા નથી, હવે પ્રેક્ટિસ કરવા માંડીએ તો થઈ જાય. ઘણા લોકો ખબર છે દેશમાંથી આવે ને હજી આપણા ડ્રાઇવિંગ ના કરે, કંઈક બીક લાગતી હોય પહેલેથી, પછી હાવ ડિપેન્ડન્ટ થઈ જવું પડે બિચારાને. એવી રીતે આપણને બીક લાગે કે આ જ્ઞાન હું કેવી રીતે એપ્લાય કરું, પણ ભાઈ કરવા માંડો ને, શરૂઆતમાં કદાચ સક્સેસ નહીં મળે 5% 10%, પણ કરતાં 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 એક્સપર્ટ થઈ જવાશે. એટલે એ રીતે જ્ઞાન, અને એ જ્ઞાનથી મન સ્થિર થાય, પણ પવિત્ર કેવી રીતે થાય?
સત્પુરુષ
તો કીધું કે ભગવાનના સાથે જોડાવાથી થાય. એટલે આહનિકથી મન પવિત્ર થાય છે. જૂનો બધો કચરો પડ્યો હોય ને, અંત્યનું અરે મધ્યનું બીજું છે, બધું ડિટેલમાં નહીં, પણ આપણે સિમ્પ્લિફાય કરીએ તો ભગવાન દિવ્ય છે ને આપણું મન, એટલે આપણે આહનિક કરીએ છીએ પણ ફાયદો દેખાતો નથી. કારણ કે શું છે કે આપણે શરીર જોડીએ છીએ આહનિકમાં, મન નથી જોડતા. આરતી થાય ત્યારે જોજો તમે, ભગવાનમાં આપણું મન અથવા શબ્દોમાં ધ્યાન રહે છે કે આપણે બીજા વિચારો આવે છે, જોજો તમે. કે હું વર્ષોથી પ્રયત્ન કરું છું તોય થોડું મન આમ જતું રહે, પછી હું ખેંચીને લાવવું પડે કે આ મન તો ચંચળ બહુ છે, પાછું એને ખેંચવું પડે કે આરતીમાં આરતી બસ, પછી વિચાર પછી. જોજો તમે, એટલું તો એક આજે તો કરજો, તમને ખ્યાલ તો આવે કે આપણું મન કેવું છે. તો આપણે પૂજા કરીએ, આરતી કરીએ, ઘરમાં આરતી કરીએ, થાળ કરીએ, બધું કરીએ, પણ ખાલી મિકેનિકલ આપણે બોલતા હોઈએ છીએ. પણ મહિમા સાથે જો આમાં વાંચો તમે, એ એના ઉપર જ આગ્રહ રાખ્યો છે, સ્થિર ચિત્તે ને મહિમાથી ને ધૂન કરો ત્યારે ઘર મંદિરમાં બેસીને આમ બહુ મજા આવે એવી છે. આ તમે ધ્યાનથી વાંચો, ખાલી ખાલી 5 શ્લોક વાંચે એવું નહીં. આમ કેવું છે કે ભજન કરતા કરતા ક્રિયા કરવી, આજ્ઞા અનુસાર, આમ ક્રિયાથી બંધન ન થાય, ક્રિયાનો ભાર ના કરવો, એક એક શ્લોક કેટલા અદ્ભુત લખ્યા છે. તો આને કેવી રીતે કરવું આમાં સરસ લખ્યું છે. તો આહનિકથી આપણને આપણું મન પવિત્ર થાય. એટલે જ્ઞાન, એટલે કે જ્ઞાન અને આહનિક એટલે ભક્તિ, એ બંને ટૂલ્સ એ આપણને મનને સ્થિર અને પવિત્ર કરવા માટે કથા વાર્તા દ્વારા આપણને મદદ કરે છે. છેલ્લી વસ્તુ છે કે હવે આનંદ પ્રાપ્ત કેવી રીતે થાય, છેલ્લો પ્રશ્ન છે. આનંદ કેવી રીતે પ્રાપ્ત થાય કહો,
પ્રાપ્તિના વિચારથી
બોલો.
મહિમા,
આજ્ઞા પાળવાથી, બરોબર. પછી પ્રાપ્તિનો વિચાર કરવાથી કેવી રીતે થાય આનંદ?
મને મળ્યું છે, અદ્ભુત વસ્તુ મળી છે ને મોક્ષ માટે.
એ વાત સાચી, પણ કોઈ મહારાજે કહ્યું છે વચનામૃતમાં કે ગમે ત્યાં? તમારે પોતાનું નહીં, વચનામૃતમાં હોય તો બોલો.
ભગવાનનો મહિમા.
અંત્યનું બીજું પ્રગટ ગુરુ રૂપ હરિનું.
ના, ચલો હવે આપણે વાંચીએ, વાંધો નહીં, તમારો આન્સર તો સાચો છે. આ તો આપણે જરા એનું પ્રમાણ શોધીએ છીએ. આપણે જે છે ને પ્રથમ 24 છે જ્ઞાનની સ્થિતિનું મહાત્મરૂપ. પછી બ્રહ્માનંદ સાહેબ પૂછ્યું છે કોઈ વિષયમાં પણ પોતાના ઇન્દ્રિયો તણાતા ન હોય ને અંતઃકરણમાં પણ ખોટા ઘાટ થતા ન હોય ને ભગવાનનો નિશ્ચય પણ યથાર્થ છે. બ્રહ્માનંદ સ્વામી બોલે છે, યતિ લક્ષ્મણજી જેવા કહેવાય કે જેને સીતા માતાને 14 વર્ષ સેવામાં રહ્યા પણ એમને જાજરે એટલું ઓળખ્યું તો કે કેમ રામચંદ્ર ભગવાન કેમ, તો કે હું 14 વર્ષ સેવામાં રહ્યો પણ મેં સીતાજીના સ્વરૂપ સામે જોયું નથી, શરીર કે મુખારવિંદ દર્શન નથી કર્યા. હું પગે લાગવા જતો ને ચરણારવિંદ મેં જોયા, એટલે જાજર છે એમના, એટલે ખબર છે મને. બ્રહ્માનંદ સ્વામીના ઇન્દ્રિયો અંતઃકરણ પણ એવા સંયમી હતા, એટલે કે છે કે વિષયમાં પોતાના ઇન્દ્રિયો તણાતા અને અંતઃકરણમાં ખોટા ઘાત થતા ન હોય અને ભગવાનનો નિશ્ચય યથાર્થ, એટલે પછી બાકી શું રહ્યું યથાર્થ નિશ્ચય હોય તો પણ અપૂર્ણપણું રહે છે અને અંતર સૂનું રહે છે.
સુનું સુનું રે.
એનું શું કારણ છે? હવે એમનું નિખાલસતા તો જુઓ બ્રહ્માનંદ સ્વામીની, મોટા સદગુરુ છે. મને કંઈ આવું થાય તો હું ખાનગીમાં સ્વામી મળું કહું કે ભાઈ આ ખાનગી છે, બહાર કહેતા નહીં, આ તો જાહેરમાં પૂછે છે. અને કંઈ એમને સૂનું નહીં રહેતું હોય તો મહારાજ સાથે પહેલી દ્રષ્ટિથી જ એ તો ધન્ય આજની ઘડી રે ધન્ય આજની ઘડી નિરખ્યા સહજાનંદ લાડુ દાન પોતે બારોટ હતા, એને વાત કરી કેટલા મહારાજ સાથે સખા ભાવ ને કેટલા કીર્તનો ને કેટલો પ્રેમ. કોક વખતે થતું હશે આવું, એટલે.